મિત્રો, તમે 3000 વોચ ટાઈમમાં ચેનલ મોનોટાઇઝન કરી શકો છો અને 500 સબસ્ક્રાઈબમાં ચેનલ તમે મોનોટાઇઝન કરી શકો છો. ઓપ્શન તમને મળી જશે અપ્લાય કરવાનું. પણ તમને એ ખબર છે મિત્રો કે તમને જે 3000 વોચ ટાઈમ અને 500 સબસ્ક્રાઈબમાં તમારી ચેનલ મોનોટાઇઝન થાય છે, એમાંથી તમને કયા કયા ફીચર મળે છે, એની અંદર તમે કમાણી કરી શકો છો કે નહીં, કઈ રીતે કમાણી કરી શકો છો, એની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર મિત્રો સમજાવવાનો છું. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બને રહેજો, કારણ કે આ વિડીયો બનાવવાનો હેતુ એ છે મિત્રો, ઘણા લોકોની કોમેન્ટ હોય છે કે અમે ચેનલને મોનોટાઇઝન કરી છે પણ અમને ડોલરનું ઓપ્શન ડોલર ભેગા થતા નથી અને અર્નિંગ થતી નથી. પણ મિત્રો, તમને ખાસ વિનંતી કરી દઉં કે આ વિડીયો સ્પેશિયલ એના માટે બનાવ્યો છે કે તમે ચેનલને મોનોટાઇઝન કરી છે અને તમને મિત્રો ડોલરમાં પોઈન્ટ ભેગા થતા જ નથી અને પોઈન્ટ દેખાડતું જ નથી, ડોલરનું ઓપ્શન જ નથી આવતું, મોનોટાઇઝન કરી છે તોય, તો એનો મતલબ શું હોય છે? તો બસ વિડીયોની અંદર મિત્રો ધ્યાન આપજો. જો વિડીયો તમને ગમે છે તો આપણી આ ચેનલને મિત્રો સબ્સ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આપણી ચેનલની અંદર આપણા દરેક ગુજરાતી લોકો, નાના લોકોને ખબર પડે, દરેક નાના યુટ્યુબ બને એ ટાઈપની મિત્રો દરેક માહિતી હું તમને સમજાવવાની પૂરી કોશિશ મિત્રો કરું છું. તો ખાસ વિડીયોમાં ધ્યાન આપજો. અને વધુ યુટ્યુબને લગતા કોઈ પણ પ્રશ્નના તમારે વિડીયો જોવે છે તો આપણી ચેનલની અંદર દરેક વિડીયો બનાવેલા છે, તમે જઈને ચેક કરી શકો છો. તો આપણે વિડીયોની અહીંયા શરૂઆત કરીએ. તો અહીંયા લખેલું છે જુઓ મિત્રો, ખાસ કરીને 3000 વોચ ટાઈમ, અહીંયા સબ્સ્ક્રાઈબ તો ઓલરેડી બની ગયા છે એટલે ફીચર તમારું સબસ્ક્રાઈબનું નીકળી ગયું છે. અને જો તમે શોર્ટ વિડીયો બનાવો છો તો 30 લાખ વ્યૂઝ લખેલું છે અને અહીંયા 3000 વોચ ટાઈમ. તો 500 સબસ્ક્રાઈબનું ફીચર જતું રહ્યું છે, કારણ કે આ ચેનલમાં 500 સબ્સ્ક્રાઈબ પૂરા થઈ ગયા છે. હવે અપ્લાય કરવા માટે 3000 વોચ ટાઈમ બનાવવાનો છે. હવે 3000 મોનોટાઇઝન કરવા માટે તમને કયા કયા ફીચર મળે છે, એની અંદર તમે કઈ રીતે અર્નિંગ કરી શકો છો એ પહેલાં માહિતીમાં ધ્યાન આપજો. મિત્રો, આ માહિતી એવી છે કે તમારે ખબર પડે કે 3000 વોચ ટાઈમમાં ચેનલ મોનોટાઇઝન કરવી કે 4000 વોચ ટાઈમમાં ચેનલ મોનોટાઇઝન કરવી એ મહત્ત્વની વાત છે. કારણ કે ઘણી વખત આપણી ચેનલની અંદર આપણે ભૂલ કરી દઈએ છીએ મિત્રો, કે પહેલેથી આપણી ચેનલને અપ્લાય કરી દઈએ છીએ અને પછી આપણે એની અંદર કમાણી નથી કરી શકતા. એટલે વિડીયોને મિત્રો પૂરી જુઓ અને તમારે પણ મિત્રો 3000 વોચ ટાઈમમાં મોનોટાઇઝન અપ્લાય કરવાની હોય તો કરી શકો છો, ટેન્શનની કોઈ જરૂર નથી. પણ મિત્રો, એની અંદર તમને કઈ પ્રોબ્લેમ આવે છે એ હું તમને વિડીયોમાં સમજાવવાનો છું. તો અહીંયા તમને જુઓ, અહીંયા સ્પષ્ટ જેવી રીતે અમે વાયટી સ્ટુડિયોને તમે ઓપન કરશો ને એટલે તમે અહીંયા ડોલરનું એક આઇકન છે, એની ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. એટલે તમારી જે ક્રાઇટેરિયા છે, તમને મોનોટાઇઝન રૂલ્સ પોલિસી તમને અહીંયા દેખાડતું હશે કે તમારે શું શું બનાવવાનું છે, ઓરિજિનલ કન્ટેન્ટ છે, તમારા પોતાના વિડીયો છે ખાસ કરીને, અને અહીંયા 3000 વોચ ટાઈમનું ફીચર તમને મળેલું છે. 4000નું પણ મિત્રો તમને અહીંયા મળે છે. જુઓ, અહીં 1000 સબ્સ્ક્રાઈબ અને 4000. પણ આ બંનેમાંથી કયું મહત્ત્વની વાત છે અને કઈ રીતે તમે તમારા વિડીયોથી કમાણી કરી શકો છો એ મહત્ત્વની વાત છે. તો અહીંયા થોડાક આપણે ઉપર આવી જઈએ તો અહીંયા તમને ઓપ્શન મળે છે 3000 વોચ ટાઈમ. પણ તમને ખબર છે કે એની અંદર તમને કયા ફીચર મળે છે? તો મિત્રો, અહીંયા ઉપર તમને ફીચર દેખાડે છે મેમ્બરશીપ.
એક તમને મેમ્બરશીપ ઓન કરવાનું ઓપ્શન મળશે. બીજા નંબરમાં છે સુપર ચેટ, એટલે કે દરેક વિડીયોની અંદર આપણા વિડીયોના નીચે એક થેન્ક્સનું બટન હશે. અને ત્રીજા નંબરમાં છે શોપિંગ. હવે આ ત્રણ ઓપ્શન તમે એનેબલ કરી શકો છો, મતલબ 3000 વોચ ટાઈમમાં ત્રણ ઓપ્શન તમે ચાલુ કરી શકો છો. હવે તમે આની અંદર પૈસા કઈ રીતે કમાવશો? હવે તમે તમારી ચેનલમાં વિડીયો તમારા ખુદના અપલોડ કરો છો, તમે ખુદના વિડીયોથી જ કમાણી કરવા માગો છો, તો આ ત્રણ ફીચર છે ને મિત્રો આપણા કોઈ કામના નથી. કારણ કે ગુજરાતી લોકો માટે મિત્રો અહીંયા સુપર ચેટનું એક ઓપ્શન છે, પણ આપણા ગુજરાતમાં કોઈ એવો વ્યક્તિ જ નથી કે તમને પૈસા ટ્રાન્સફર કરે. ગૂગલ પે આપણે કરીને એવી રીતે અહીંયા આવો ઓપ્શન તમને સુપર ટેન્ક્સનું મળે છે, એની અંદર પૈસા ટ્રાન્સફર કરવાનું. તમને આ ગમે તેવી મારી વિડીયો ગમતી હોય તો તમે તમારા ફોન દ્વારા મિત્રો 10-20 નહીં નાખો. આ આપણું ગુજરાત છે મિત્રો. તો આ ત્રણ ફીચર તમને મળે છે. એની અંદર મિત્રો એક શોપિંગ છે, જેની અંદર તમને કમિશન મળે છે. કોઈ શોપિંગનું તમે શેર કરો છો, ભાવ વધે તો એમાં તમને કમિશન મળે છે. અને બીજા નંબરમાં છે મેમ્બરશીપ. તો મિત્રો ખાસ કરીને જો તમારા યુટ્યુબના વિડીયોથી તમારે અર્નિંગ કે કમાણી કરવાની છે તો આ ત્રણ ફીચર આપણે કોઈ કામના નથી. એટલે કે જે તમે 3000 વોચ ટાઈમ બનાવીને તમે ચેનલને મોનોટાઇઝન અપ્લાય કરી દો છો તો તમને ડોલર ચાલુ કરવાનું ઓપ્શન મળવાનું જ નથી. ઘણા લોકોની આ કોમેન્ટ હતી, એટલા માટે આ વિડીયો બનાવ્યો કે અમે ચેનલને મોનોટાઇઝન કરીને હું ખુદ કન્ફ્યુઝ થઈ ગયો. ચેનલને મોનોટાઇઝન કર્યું હોય તો મિત્રો એમ કે ડોલરનું ઓપ્શન કેમ નથી આવતું? પછી ખબર પડી કે 3000 વોચ ટાઈમમાં ચેનલને મોનોટાઇઝન કરી છે તો ડોલરનું ઓપ્શન વિડીયોમાં કઈ રીતે આવે? ક્યારે પણ મિત્રો નથી આવવાનું. એટલે મિત્રો ખાસ ધ્યાન આપવાની છે કે આપણે ધ્યાન આપવાની છે 4000 વોચ ટાઈમની અંદર. જો તમે 4000 વોચ ટાઈમની ક્રાઇટેરિયા પૂરો કર્યો છો તો તમે તમારા વિડીયો દ્વારા કમાણી કરી શકો છો. તો મિત્રો આ હતી સ્પેશિયલ વિડીયો, ઘણા લોકોની કોમેન્ટ હતી એટલા માટે. જો વિડીયો તમને ગમ્યો છે તો આગળ શેર કરજો, કારણ કે જે લોકો મિત્રો ફટાફટ 3000 વોચ ટાઈમમાં અપ્લાય કરી દેશે તો અપ્લાય ના કરશો મિત્રો. જ્યારે 4000 વોચ ટાઈમ થાય ત્યારે અપ્લાય કરો, જેથી તમે અર્નિંગ કરી શકો. તો ખાસ વિનંતી છે મિત્રો, કારણ કે આ જે ઉપરનું ઓપ્શન છે ને તમને માત્ર કેટલા દિવસનું છે, 365 દિવસનું જ છે, કોઈ ટેન્શન નથી. પણ મિત્રો જો તમારા વિડીયો ચાલતા જ હોય તો 4000 વોચ ટાઈમની ખાસ મિત્રો રાહ જુઓ, જેથી તમે તમારા વિડીયો દ્વારા કમાણી કરી શકો. વિડીયોને આગળ શેર કરજો, જેથી બધા લોકોને મિત્રો કામ આવી શકે. અને આપણી ચેનલને સબ્સ્ક્રાઇબ કરી લેજો ટેકનીકલ જય ગોગાને, જેની અંદર યુટ્યુબ રિલેટેડની બધી વિડીયો તમને જોવા મળશે ગુજરાતીમાં મિત્રો.